ભરૂચમાં બે અલગ અલગ બનાવમાં લોભામણી લાલચ આપી કરોડો રૂપિયાની છેતરપિંડી આચરાઈ હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. સોશિયલ મીડિયા અને વેબસાઇટના માધ્યમથી લોકોને લોભામણી લાલચ આપી છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. આજના ડિજિટલ યુગમાં સાયબર ક્રાઇમના બનાવો વધી ગયા છે, ત્યારે ભરૂચમાં આવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જેના પર નજર કરીએ તો ભરૂચ તાલુકાના દહેગામ ખાતે રહેતા નુમેર મુસ્તાક અલી મોહમ્મદ ઇસ્માઇલ પટેલે અજાણ્યા વોટ્સએપ નંબર પરથી એક વ્યક્તિએ સંપર્ક કર્યો હતો. તેને લોભામણી લાલચ આપી પ્રથમ ફરિયાદીને નાની નાની રકમ ચૂકવી હતી, પરંતુ ત્યારબાદ ઇન્વેસ્ટમેન્ટના નામે ટેલિગ્રામની અનેક લિંક મોકલી હતી અને તેના પર તબક્કાવાર ઇન્વેસ્ટમેન્ટના નાણાં જમા કરાવવા જણાવ્યું હતું. વર્ષ 2023ના જુલાઈ મહિનાથી ડિસેમ્બર મહિના સુધીમાં આરોપીએ ફરિયાદી પાસે રૂપિયા 1 કરોડ 20 લાખ 34 હજાર પડાવી લીધા હતા. આ મામલે ફરિયાદીએ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો અન્ય બનાવમાં ભરૂચની શ્રવણ ચોકડી નજીક આવેલ મંગલ તીર્થ સોસાયટીમાં રહેતા ફરિયાદી પ્રદીપ ભટ્ટને પર વોટ્સએપ ગ્રુપ ઇન્વેસ્ટર એલાયન્સના ગ્રુપ એડમિન તરીકે કૃણાલ સિંઘ નામના વ્યક્તિ સાથે સંપર્ક થયો હતો. કૃણાલ સિંઘે ફરિયાદીને સ્ટોક ટ્રેડિંગ કરાવી મોટી રકમનો નફો મેળવવાની લોભામણી લાલચ આપી હતી અને અલગ અલગ બેંક એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા, જેમાં નફા સહિતના રૂપિયા વિડ્રો કરવા માટે અલગ અલગ ચાર્જ પેટે ફરિયાદી પાસે રૂપિયા 53,70,633 પડાવી લેવામાં આવ્યા હતા. આ અંગે ફરિયાદીએ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.